ટમેટા તો અહીંયા હુડુસ ટમેટા છે. એને જો આપણે છે ને પાકા પાકા જ ગોતવાના. આટલી વસ્તુ જો ખોલી નાખી છે. આ બધો હાલો, છેલ્લે આવશે ટમેટા. ચટણી ચટણી, લાલ લાલ કલરનો પાવડર. ઉંધીયું ખાવાની એટલી મોજ આવી ગઈ, જો બધું સાફ થઈ ગયું, રોટલા. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે તો વારવાનું છે પાણી, પણ લાઇટ છે ને દગો દઈ દીધો. તો ઓલું ગીત યાદ આવી ગયું, કેવું? દગાબાજ રે દગાબાજ તેરે નેના બડે દગાબાજ. અમારા અહીંયા નેના નો દગા દે, શું દે? લાઇટ દગા દે. તો હવે હે આપણે લગભગ 2 વાગે આવશે, બુધવાર છે એટલે. તો હે ને આપણે એવો પ્રોગ્રામ કરી કે હવે હે ને ઊંધિયાનો પ્રોગ્રામ કરી નાખી. તો હવે હે ને ઊંધિયું કરવા માટે વસ્તુ ગોતવી જશે. તો હાલો હું હે ને ગોતવા માંડું. આવી રહી આપણી ડોયલ ને આપણે આમાં હે ને બકાલું બધું ભેગું કરશું, ઊંધિયાનો સામાન.
And when we standing on business, I'm a big stepper. Underground.
તો ગોતી છી, પણ ટમેટા જો આવા છે કાચા. રીંગણાની તપાસ ચાલુ છે, રીંગણા ગોતાય છે. ટમેટા જો, ટમેટી બહુ મોટી, પણ ટમેટા એવા બધા આવતા નથી. આ હમકો મિલ ગયા, દેખો એસા રીંગણા મિલ ગયા. અસલ ભરે રીંગણા શાક થાય એવા રીંગણા. ટમેટા તો અહીંયા હુડુસ ટમેટા છે, મોટા મોટા જો, પણ આ પાકતા નથી, એનું શું કારણ? ડુંગળી, લહણ ને મુરા તરફ અમે જઈ રહ્યા છીએ. અમારી ડોલ તો હજી એટલી જ ભરાણી છે. આ આપણા કંદોઈ છે અને એને જો હેડફોન લગાવેલા જ હોય, એટલે એ બધા કે એમ કરવાનું છે આપણે. તો અહીંયા રવિભાઈ લસણ ઉપાડે છે ને મૂરા ગોતે છે ને આપણે છે ને આમાંથી સારી એવી ડુંગળી લેતા આવીએ. આ રહ્યું આખું ખેતર ડુંગળીનું. ये है सब डुंगड़ी, ऐसी ऐसी डुंगड़ी है। अभी हम उपाड़ेंगे डुंगड़ी को, देखना। ऐसी डुंगड़ी होती है ना, इसको ऐसे उठाने का है। હાલો ઉપડી ગયું. હાલો, મૂરા લસણ ને આવી ગયું છે ને ડુંગળી જો આપણી પાસે આવી ગઈ છે. તો હાલો હવે આપણે જાહુ વાડીએ, બીજી વસ્તુ હજી ગોતવાની છે. તો આવી વાલર નાખવાની છે બટકી જ આમાંથી, તો ગોતી લઈ. હાલો અમે ઉતારી હવે વટાણા, જો આવા વટાણા.
શાક કરવા જ વટાણા, ઉંધિયું કરવા.
સ્પેશિયલ ઊંધિયાના છે આ.
બે છોડવા જ છે એમ કે.
અમે હવે જઈ રહ્યા છીએ વાલ તરફ. વેલાવાળા વાલ છે અને રવિભાઈ ઉતારે છે ને જ્યાં કાથરોટમાં જ ઉતારવાના વાલ, ઊંધિયાના વાલ હોય ને. તો આવા જો તાજા માજા હોય ને એ જ ઉતારવાના આપણે, હારા હારા જો.
આ રહ્યા શીણા, હવે અહીંયા બધે શીણા ઉતારવાના છે. ચાલો શીણા એ થોડાક લઈ લઈએ. આપણે બધા ખેતર જ હોય, ડુંગળીનું ખેતર, શીણાનું ખેતર ને જી જોતું હોય ખેતર આખું ભરેલું. શીણા જો આપણે છે ને પાકા પાકા જ ગોતવાના, એના આવા આવા સરસના આવા જ ગોતવાના. કોકને માથા માર્યો હોય ને તો ટકો રંગાઈ જવો જોઈએ.
मैं नहीं दिखाऊंगा।
આપણો સામાન હરવે હરવે બધું ભેગો થાય છે. જો થોડાક છે ને આપણે ચોરા હોત લઈ લઈ, જ્યાં દાણાવાળા એવા હોય ને. ચાલો આપણે બધું ભેગું કરી નાખ્યું ને આપણું ભાત ને લેતા જાય વાડીએ, તપેલું ને એવું બધું લેતા જાય, કારણ કે હવે ઊંધિયું કરશે આપણા રવિભાઈ. ચાલો આપણે એને બધી સામગ્રી એને ફોલવા મળી. અમે ફોલવાનું જો બધું ચાલુ કરી દીધું છે ને એટલી વસ્તુ જો ફોલી નાખી છે. આ બધો કચરો નાખવાનો છે આપણે પાડીને, પંચમુખીને. ચાલો ઊંધિયાની તૈયારી કમ્પ્લીટ થઈ છે ને અત્યારે 11:15 વાગી ગયા અને ભૂખ થોડીક લાગતી જાય છે. બધું કમ્પ્લીટ થઈને ત્યાં ભૂખ લાગી જાય છે. અને તમારે જો આ ઊંધિયું કરવું હોય તો જોઈ લેજો, આપણા કારીગર આવી રહ્યા કંદોય છે. અને આ શીણામાં બે બે શીણા છે, જોવો અહીંયા ઓરાવો ઓરાવો, જો બે શીણા. બસ હવે ચાલો તેલ મૂકી દીધું છે આપણે ભડકો કરીને સરખાઈનું. અને જો આ રહી આપણી સામગ્રી, રીંગણા છે અને આમાં બધું મિક્સ છે, શીણા ને વાલ ને વાલો ને આ લસણ છે. આપણે આમાં બટેટા, ડુંગળી અને ટમેટા, કોથમીર, ગુવાર નથી, લસણ.
પેલું હતું ને
હે?
પેલું એટલું જ. રાઈ બાઈ નો લેવાય એમાં. એમાં પાણી
એમાં એવું છે, થોડીક કોઈ ધૂળ હોય ને કાંકરી હોય બાકી એમાં કાંઈ નથી.
મને
ડુંગળી ડુંગળી
તમારી પેલા કા.
હાલો હવે વાલ વાલો ને શીણા ને બધું હવે જાય છે. આપણો વઘાર થઈ ગયો કમ્પ્લીટ, ઊંધિયું થાય છે કમ્પ્લીટ હવે.
મીઠું તમારે સ્વાદ અનુસાર. ચટણીમાં તો પેકેટ જ આવી ગયા છે જો. રેશમ ચીલી પાવડર, હળદર હોત. હલા હળદર નાખવાની. હાલો રીંગણા.
તેલમાં જરીક સડી જાય.
હળદર હળદર, લીલો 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 નહીં, પીળો પાવડર. હાલો છેલ્લે આવશે ટમેટા, ટમેટાની ગ્રેવી. ટમેટા આપણે કટિંગ કર્યા છે. હા, ટમેટા ડુંગળી કટિંગ આપણે કરેલું.
શાક આ 10 મણ શાક થઈ ગયું.
10 મણ.
મારો પ્રોગ્રામ શું હતો, મેં કીધું આ ઓલું સાપડી કરી નાખી આને બધું બાફી
એમાં વાર લાગે. ચટણી ચટણી લાલ લાલ કલરનો પાવડર, મિર્ચ પાવડર. ચટણી તો આપણે જોઈ, લાલ હોય ને તો જ મજા આવે ખાવાની.
નાખી થોડી.
ચટણી ના હોય જ નહીં કાંઈ હોય. વિજયભાઈ આખી ઠલવી દેતો ને બસ લે હવે.
એની પૂરી થઈ ગઈ. હવે જરીક છે, હમણાં હલાવી દેવું.
ચાલો જો હવે તમને લાગે છે ને અસલ ઉંધિયું, આવું ઉંધિયું મકર સંક્રાંતિમાં બનાવવાનું હોય.
આમાં એક ઓલી ગોળિયું ઘટે છે.
ગોળીઓ ઘટે છે એ અમારે ટાઈમ નતો, નકે ગોળીઓ અમે બનાવી નાખી.
બાકી રેડી.
अच्छा, हमको सिखा रिया है।
આમાં ટાઈમ પ્રમાણે કરવાનું.
એટલે સીપુ
તો હાલો જો આપણો શાક ઊંધિયાનું પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ. હવે થોડીક વાર સડવા દે અને હવે આપણે છે ને બાકીનું સુધારવા માંડી. આ મૂળા સુધારવાના છે, ડુંગળી સુધારવાની છે. મૂળા ડુંગળી સુધારાઈ ગઈ છે. હવે શાક સડવા આવ્યું છે ને યોગેશભાઈ મરચા છે ને શેકે છે. સવા સડવું ટાઈમ છે હવે. હા, ટાંડા એમ છે. હાલો ઉંધિયું આવે છે, રવિભાઈ ઉંધિયું દે છે. આ ઠામડા ભાઈ ભરાઈ ગયા છે, મરચા છે, બિસ્કીટ, કોબીનો સંભારો, પાપડ, ટમેટા હો તો તીખા, ડુંગળી, મૂરા, શેકેલા મરચા હોય અને સાઈઝ.
થાય હું નાના સાંભળે બહુ.
ઉંધીયું ખાવાની એટલી મોજ આવી ગઈ, જો બધું સાફ થઈ ગયું, રોટલા ને બધું ખાઈ. 12 રોટલા હતા જાડા જાડા, સાર સાર બધાય દાબી ગયા. જા ખાઈ ખાઈ જા, કાંઈ રેવા નથી. સંભારા એટલા હતા, જો બધું પતાવી દીધું, કાંઈ દેખાય છે? સંભારે લાટ હતા. જો ઉંધીયું એટલું બધું સરસ, તે રોટલા બોટલા પતી ગયા. ભીમભાઈ જો રોટલા સ્પેશિયલ મગાવ્યા ને અત્યારે રોટલા રોટો કરે ભીમભાઈ. ગાડું અકાળે ઝરણા શું કરે? તો આ તો ઉંધિયું ખાઈ ખાઈને જો હજમ કરવાનો સમય આવી ગયો છે. આપણે ભરી લીધો પંપને, હવે દવા છાંટવાની છે. પણ આમાં કઠણાઈ એવી છે ને કે તમને બતાડું. જો આ કઠણાઈ અને શું કહેવાય કઠણાઈ, આમાં ક્યાંય હલવાનો વેત નથી. જો મેથી માથે પગ દઈને જવું પડે છે. અને છેલ્લી વાર દવા છાંટું, છેલ્લી વાર દવા છાંટી દે અને મેથી ભાંગશે એમ તો ઘણી, પણ શું કરવું, નકર આમાં ઈરું બીરું ને એવું પડી ગઈ છે. એટલે છેલ્લી દવા મારી દવા લો. અને દહક પંપની આડે ગળે આવશે. તલો છાંટવા માંડવું હવે.